નમસ્કાર ખેડૂત મિત્રો હું એ જે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો વધારે ખુશ આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને અને નવા નવા પાકની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે એના માટેના મિત્રો આપણે હંમેશના પ્રયત્નો હોય છે જ્યારે ખેતીને જે દિવસે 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 એ ખેતીની અંદર નવી નવી ટેકનોલોજી અને નવી નવી આધુનિકતા જે છે એ ખેતીની અંદર એક હરણ ફાળ જે છે મિત્રો ભરતા જાય એવી જ એક ટેકનોલોજી જે આપણે ખેડૂત મિત્રોને જોર જોરથી એ આપણે કહીએ છીએ એ ટેકનોલોજી એટલે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી અને આ લાઇફલાઇજેશન ટેકનોલોજી દ્વારા એ ખેડૂત મિત્રોને શું ફાયદો થાય છે એ વાત આપણે ખેડૂતોના મોઢે સાંભળવાનો પ્રયત્ન કરવાના છે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલા આ પ્રોડક્ટ જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂત મિત્રોના કહેવાય કે ખેતીના ખર્ચની અંદર શું ફાયદો કરે જીરા જેવા પાક ની અંદર મિત્રો આ લાઈફોલાઇઝેશન ટેકનોલોજી એ એક ખેડૂત મિત્રો માટે એક આશાનું કિરણ જે છે એ સાબિત કર્યું છે જે અમે સ્ટાર પ્રોટેક્ટ ની વાત કરતા હતા એ સ્ટાર પ્રોટેક વાપરવાથી ખેડૂતોને શું ફાયદો થાય છે ખેડૂતના મોઢે સાંભળીએ મિત્રો આજે અમે આવ્યા છીએ એ ભાવનગર જિલ્લાના એ ઘોઘા તાલુકાના એક ખરકડી ગામની અંદર અને આ ખરકડી ગામના અમારા પ્રગતિશીલ ખેડૂત છે એમને જ મોઢે આપણે સાંભળીએ એમનો પરિચય લઈએ અને ત્યારબાદ જે છે એ જીરા વિશેની માહિતી મેળવી આપનો પરિચય આમ તો તમે અમારા સાથે આજે આપડાયા છે પણ વિડીયો ના માધ્યમથી ઘણા સમય થી તમે વિડીયો જોવો છો અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ તમે તમારા પાક ની અંદર એ જીરાની અંદર વાપરી છે અ તો એનો કેવી રીતનો ઉપયોગ કર્યો તમને માહિતી જે છે એ કેવી રીતની મળી હતી અને આ વર્ષે તમે જીરામાં કેટલું વાવેતર કર્યું છે વાવેતર તો સાહેબ એમ મનો ને આડા ચાર વીઘાનું છે

અને ઈ પછી અહીંથી આપણને પાલીતાણા નિલેશભાઈ તમે જુઓ ને કીધું ક્યાંથી મળશે અને અહીંયા નાણા મને એને પહોંચતું કરી દીધું બરોબર છે અને આપણે નવ તારીખે એમ માનો ને ત્રણ પાણે આપણું જીરું ઉગી જ ગયું હતું હા હા બરાબર પણ પછી શું છે તમે કહો જો પાવ તો વધારે સારું એ હા હા બરાબર એટલે આપણે સોથું પણ નવ તારીખે પાઈ દીધું હા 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 નવ તારીખે પાયા પછી આપણે આમાં પાણી વીસ દી પચીસ દી સુધી પાયું જ નહીં હા બરાબર પછી પાછું ત્રીસ તારીખે પેલી બીજી એમાં એક પણ ખાલી આ ચાર ઓલા પાયા ને એક આ પછી પાયું બરાબર પાંચ પાન થયા બરાબર છે સ્ટાર પ્રોટેક આપવાથી શું ફાયદો થયો અને સ્ટાર પ્રોટેક જે છે અમે જે ભલામણ કરતા હતા કે ભાઈ સ્ટાર પ્રોટેક આપો તો લીલો સુકારો જે છે એ ન અથવા તો ઓછા પ્રમાણમાં આવે તો તમે આ આપ્યા તો તમને શું ફેરફાર દેખાણો મને આ ફેરફારમાં તો એમ મનોન સાહેબ જો ને એકદમ આમ લીલુ કાચ જેવું જીરો દેખાય છે એકદમ લીલુ બરાબર ને હુકારાનો કેવો પ્રશ્ન છે સુકારાનો પ્રશ્ન નથી એમ હા સુકારાનો પ્રશ્ન યા સાહેબ કોક જગ્યાએ ક્યાંક

પાણીમાં અગાઉ પાણીમાં એક બે લાવ્યા હતા પચાસ લીટર નું એની અંદર પાણી ભરી અને આ સ્ટાર પ્રોટેક્ટ નાખી દીધું પછી એને ચાર પાંચ કલાક અમને પલળવા દીધું પછી આમાં પાણી આપી અને એની હારે ચડાવી દીધું બરોબર બધા એમાં હરખા ઓલે એમ બરોબર બધામાં માપે જાય માપે જાય ને એ રીતે ડબલા ભરી આ બાવીસ હરિયા છે બરોબર એટલે એવી રીતના ગોઠવી ના હા એ બાવીસ ડબલા પાણી નાખી અને એક એક ડબલું ડબ્બામાં નાખતા ગયા ને આમાં એમનો બરાબર મિત્રો આ આતી વાત એ અમારા સ્ટાર પ્રોટેક્ટ ની સ્ટાર પ્રોટેક્ટ જે છે અમારા કિરીટ છે વાપર્યું છે અને એમને જે છે એ સંતોષ બીજું હાલના સમયગાળાની અંદર હવે જે છે એ મિત્રો જીરાની અંદર આમ તો કોઈ જાતના તંદુરસ્ત જીરું છે મોલો મસી નથી કે થ્રીપ પણ એટલી બધી નથી કુમક્ય જીરો બંધાઈ ગયું છે હવે જીરા ની અંદર કિરીટસિંહ પિયત જે છે કેવું તમારું આગ્રહ શું છે પિયત એટલે મારું તો સાહેબ એવું હતું કે એક પણ પાઈ દઈ પણ હવે તમે ના પાડો છો અને અમે હમણાં એક પંપ બનાવ્યો છે બરાબર એમાં અમને બહુ સફળતા સારી મળી છે એટલે ઈ શું છે આમાં આપણે એમ માનો બસો સાઠ લિટર નું આપણી પાસે બેરલ છે હા બરાબર ત્યાં આમાં ડોઢક બેરલ જોવે છે અને હવે શું છે તમે પાવન ના પાડો એટલે આપણે બે બેરલ કે ત્રણ બેરલ જે પાઈ દેવાનું એ કરી દેજો એટલે રેડી થઈ જાય જોકે પિયત આપવાની એમાં કોઈ એવી જરૂરિયાત રહે નહી જરૂરિયાત

એમાં એક ગોંડલ નો વિડીયો નટુભાઈ ભાલા ન જોયો હા બરાબર હવે એનો પંપની કિંમત એસી હજાર રૂપિયા પછી ઈ લેવાય તૈયાર હતો પછી હું છું મને એમ છું હું આમ બનાવી શકું ખરો હા બરોબર વીસ પચીસ હજાર રૂપિયા ત્રીસ હજાર ની લાવો ને એક વાર ઓલા કેમ ટ્રાય કરીએ વીમો હા બરાબર ઓહ ચાલે બરોબર છે નકર પછી હા બરાબર પણ બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું એમ એમાં તમારે કાંઈ ઘટે જ નહીં એમ જે ટ્રેક્ટર ઓપરેટર પંપ જે છે એ પણ ભાઈ બનાવ્યો છે અને એનાથી જે છે આની અંદર સ્પ્રે કરશે એટલે ખૂબ સરસ ફાયદો થશે હવે જે છે ક્રિટ તમારે આ જીરાની અંદર અમે એક ભલામણ તમને કરીએ છીએ કે બજારમાં મળતા જે ગેલેલિયો તો ગેલેલિયો જે છે એનો છંટકાવ એ બે વખત કરવાનો છે બરાબર બરાબર એક વખત જે છે જ્યારે આ ફુમૈકીએથી વરિયાળી બંધાય ત્યારે અને ત્યારબાદ જે છે એક વખત

કરી નાખજો બરાબર આમ તો તમે ફૂલ જેલ તો તમે મંગાવી પણ લીધું છે હા આવી જ ગયું છે આવી ગયું છે બરાબર તો એ ફૂલ જેલ જે છે એનો ઉપયોગ મિત્રો જ્યારે તમે કરો ત્યાર પછી જે છે અમને પાછા વિડિયોના રૂપમાં કહેજો કે ભાઈ કેવું રિઝલ્ટ મળે છે બરાબર બસ આજે સાત ને ઉપર પછી સાડી દેવી છે તો તો મિત્રો ફૂલ જેલ પણ ભાઈ મંગાવી જ લીધું છે તો આ ફૂલ જેલ અથવા વડદાન વર્દાન ની પણ આપણે ભલામણ કરીએ છીએ વર્દાન જે છે એનો પણ ઉપયોગ જે છે મિત્રો તમે જે ગેલેલિયો વાપરો એમની સાથે અવશ્ય જે છે કરજો ખેડૂત મિત્રો જીરામાં તો આપણે આની વાત કરીએ છીએ પણ જો તમે સણિયાણું વાવેતર કર્યું હોય તો ખેડૂત મિત્રો એમાં ઈયળ માટે વડડા ઓલા આપણે કહેવાય કે અવાંટનો એનો ઉપયોગ કરે તો અવાંટ સાથે પણ મિત્રો તમે આ ફૂલ અથવા अथवा

તો આ સ્ટાર પ્રોટેક્ટ માં ફાયદો થયો એવી રીતનો તમને એની અંદર ફૂલ સેલ અથવા વડાણમાં પણ એટલો જ ફાયદો થશે એની અમે બાંહેધરી આપીએ છીએ અને કંપની વાળા પણ આપને કહે છે કે જો તમને રિઝલ્ટ નો મળે તો તોડી લો પાછું થઈ આવજો તમને રિઝલ્ટ તો આમાં મળ્યું કેવાય ને પાછું દેવા જવાની જરૂર નથી તો આ જે છે એ હતી વાત અમારા ખેડૂત ની ખેડૂત મિત્રો તમને વિડિયો સારો લાગે તો વિડીયો ને લાઈક કરજો શેર કરજો મિત્રો ભાવનગર જિલ્લા વિસ્તારની અંદર તમારે આની વધારેની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે સુમાલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારે માહિતી મેળવી શકશો ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ